ઓ મહારાજ, ઓ મહારાજ, તુષારભાઈ, આ મૂકી દેજો અંદર, કાઢી નાખજો અંદર, પ્લાસ્ટિકમાં કાઢી મૂકી દો અંદર. આપી દો તો મહારાજ તું કરો.
અને આ પરિવાર તરફથી વિનોદચંદ્ર જમનાશંકર ભટ્ટ તરફ શરણમ શ્રી કૃષ્ણ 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 શરણમ મમ. આ મારો પરિવાર જે છે એ અમારા મારા જીજાજી સુધીરકુમાર વ્યાસ તરફથી લાગ્યા છે. અને સાથે સાથે તરસીભાઈએ વાત કરી કે ફ્રીજ બગડ્યું છે, અત્યારે નવું ફ્રીજ જે આવ્યું છે એ ફ્રીજ પણ એમના તરફથી જ આવ્યું. યોગેશભાઈના એકવીસ હજાર રૂપિયા અને
પાડી શકાય આપણને જેને જેને આવડતી હોય નવઘણભાઈ ને બધા તાળીઓ પાડી શકાય. આપણા શાસ્ત્રી બાપુ રંજનબા આવેલા છે.
હા, ક્યાં આવી જાઓ,
આપણા રંજનબા, અમારા બધાના બા રંજનબા.
આવી જાઓ તમે. અને હવે આપણે સંતોના પણ રૂડા આશીર્વાદ લેવા છે. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અને ત્યાંથી મારા પરમ મિત્ર એવા જગદીશભાઈ પધાર્યા છે. જે એમ પટેલ, એમને પણ વિનંતી કે આપ પધારો, આપનું સ્વાગત કરવું છે. અલ્કેશભાઈનું સ્વાગત થઈ ગયું છે, પણ સાથે મિત્રને લઈને આવ્યા છે ત્યારે ઉર્વાડ સાહેબ અહીં પધાર્યા છે ત્યારે આપ પધારો, આપનું પણ સ્વાગત છે.
જય રણ છોડ રાયા, પ્રભુ જય રણ છોડ રાયા. ભક્તવત્સલ ભગવાન, તમે કરુણા બહુ કીધી. તમે કરુણા ભગવાન, તમે કરુણા બહુ કીધી. ગંગાબાઈ લજ્જા, ગંગાબાઈ લજ્જા, તમે દાવાનળ દીધી. જય રણ છોડ રાયા, પ્રભુ આવીને વસિયા. ડાકોર ગોકુળ કીધું, ડાકોર ગોકુળ કીધું, તમે ભક્ત તણા રસિયા. જય રણ છોડ રાયા, પ્રભુ જય રણ છોડ રાયા. ઓ ગોકુળી ગોપમાં આવ્યા, સવા તો લાયા, તો લાયા, તમે જશોદા જાયા. જય રણ છોડ રાયા, રણ છોડ રાયા. કમલ તણા દેવાદી દેવા, એ કૃપા કરીને આપો, કૃપા કરીને આપો, પ્રભુ ચરણોની સેવા.
બાપુ, આજે જે શિલાન્યાસ કરવામાં આવ્યું છે અને શિલાન્યાસમાં કયા કયા મંદિરો બનવાના છે અને કયા કયા ભગવાનને બેસાડવાના છે, તે આપ કહેશો આપના નામ વિસ્તાર સાથે.
બાલા હનુમાનજી સેવા સંસ્થાનના પ્રાંગણમાં ગૌ સેવા, સંત સેવા, ભક્ત સેવા એ બધી જ સેવાઓ થઈ રહી છે. એના માધ્યમમાં આ ભૂમિમાં સદગુરુદેવ શ્રી બ્રહ્મચૈતન્યજી મહારાજે અહીં આગળ એકસો ને ચૌદ વર્ષમાં નિર્વાણ પામ્યા. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિના હાથે, જેને યોગીરાજનું બિરુદ હતું, અને ગુલામી વખતે ભારતનો સંન્યાસી સાધુ સમાજ એના એ મંત્રી રહ્યા. યોગીરાજનું બિરુદ જનેન્દ્રિયથી દૂધ ખેંચે અને કાઢે એવી યોગ સિદ્ધિ, એકસો ચૌદ વર્ષે પણ એક પણ દાંત પડ્યો નતો, એ યોગનું બળ હતું. અને એવા ગુરુદેવ નિર્વાણ પામ્યા પછી એમની સમાધિ થઈ અને એ જ વખતે સંકલ્પ કરવામાં આવ્યો કે અહીંયા આગળ ગુરુ મંદિરની સ્થાપના કરવી. પણ ગુરુ મંદિરની સ્થાપનાની સાથે અહીંયા આગળ જગતગુરુ રામાનંદાચાર્યજી બિરાજમાન થશે, જગતગુરુ શંકરાચાર્યજી બિરાજમાન થશે, આ ગુજરાતની અંદર જેને મહારાષ્ટ્રથી આવીને અને આખા કથા જગતમાં જેને સુખદેવ સ્વરૂપ ગણવામાં આવે ડોંગરેજી મહારાજની પ્રતિમાનું પણ સ્થાપન થશે. સાથે ભાગવત વિદ્યાપીઠ સોલા નું જેને નિર્માણ કરાયું અને ઋષિકુમારો તૈયાર કર્યા એવા કૃષ્ણશંકર દાદાને પણ અહીં બિરાજમાન કરાશે. આ પંથકમાં જેને ભક્તિની અહેલેક જગાવી એવા રામાનંદ સરસ્વતી મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા પણ અહીં થશે. અને સાથે આ વિસ્તારને રામ રંગે રંગ્યા છે એવા ખાખી બાપુને પણ અહીં બિરાજમાન કરાય, એટલે સપ્તર્ષિઓ અહીં બિરાજમાન થશે. ઋષિ પંચમી આદિ અહીંયા આગળ મેળો ભરાય અને સપ્તર્ષિઓના દર્શન બધા કરે એવી ભાવના સાથે અહીંયા આગળ ત્રીસ પાંત્રીસ લાખ ઉપરથી વધારે રકમનું અહીં આગળ મ્યુનિસિપાલપુરમાં આ મંદિર નિર્માણ થઈ રહ્યું છે. અને એ મંદિરનો રંગે ચંગે પાછો પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ આપ સૌને બોલાવીને પણ અમે ઉજવીશું. જય સિયારામ.
અંદાજે આ મંદિર કેટલા ટાઈમની અંદર તૈયાર થશે?
ગણતરી એવી છે કે એક વર્ષ પૂરું થતા થઈ જશે. વર્ષમાં વર્ષ પહેલા મંદિર નિર્માણ કરી દેવાની કલ્પના છે.
કેટલા ખર્ચના કેટલા ખર્ચા મંદિર તૈયાર થશે?
પાંત્રીસ ચાલીસ લાખ રૂપિયા બધું થઈને થશે.